પાંડા જેવું જ છે.
હા હા આ પણ 9 કોડનું આવશે ને?
એક નંબર વેરાયટી. 9 કોડ, સૌથી બેસ્ટ દોરો. આની જેવી એક એક ક્વોલિટીનો આવે 9 કોડ. આ 220માં પવાઈને તૈયાર થઈ જાય. ચેલેન્જ છે, ટ્રસ્ટ છે, ગ્રીફિલ છે, સુપર સાકળ છે.
હા. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોય ને હજી સુધીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ અત્યારે મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ ભાઈ આવે છે અને 14 તારીખે છે. અને ભાઈ અત્યારે આપણે પહોંચી ગયા છીએ સલીમભાઈ માંજાવાળાની અહીંયા. અને ભાઈ જોરદાર દોરી માંજા અને ભાઈ અને પતંગો ભાઈ વેરાયટી આવી છે આજે કાંઈ. અને ભાઈ 2025માં ભાઈ વેરાયટી આવી છે પતંગની. અને ભાઈ હા, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભાઈ કન્ટિન્યુ રહેજો. અને તમને વિઝિટ કરાવી અને શું શું ખાસિયત છે અહીંની એ પણ તમને વિઝિટ કરાવશું. તો ચાલો બે કન્ટિન્યુ. તો ભાઈ સલીમભાઈ માંજાવાળાની ત્યાં પહોંચી ગયા છે. ભાઈ કેમ છો સલીમભાઈ, મજામાં?
મજામાં.
શું શું આજે નવા વેરાયટી લાવ્યા છો? અને ભાઈ
હા, નવામાં આ વખતે કોઈ બ્રાન્ડ આવી નથી, કેમ કે આ વખતે માલની બહુ શોર્ટેજ.
હા, ઓકે ઓકે. અને તમે શું કહેતા હતા બરેલી આજે તમારે ઓરિજિનલ કરે?
આ વખતે આપણે બરેલીનું શરૂ કર્યું છે, એ પણ બધાને બતાવો તમે.
હા હા, ઓલી સોની મેક, ઓલી સોની.
સોની તો શરૂ છે, એ પ્લસમાં છે.
ઓકે, હા હા
બરેલી જે હાથ ઘસાઈની આવે છે એ હવે તમારે બરેલીથી કોઈને લાવવાની જરૂર નથી, અહીંયા સાવરકુંડલામાં મળી.
હા, ઓકે. અને અહીંનું આપણે એડ્રેસ આપી દો છો.
Azad Chowk, Hill Park market, Savarkundla.
Okay, phone number આપી દો, કોન્ટેક્ટનું.
99986 21000.
ઓકે, તો ચાલો આપણે પહેલાં છે ને શૂટિંગ કરવી છે ઉપરનું અને ભાઈ રિવ્યૂ જાણવી છે બધા સાચું છે કે નહીં, ભાઈ દોરી એવી આવે છે કે ઓરિજિનલ. તો ચાલો ઉપર ભાઈ છે ને ઘણા ભાઈ આપણે રિવ્યૂ માંગશું એવું. તો ચાલો બે કન્ટિન્યુ રહેજો. ચાલો, તો ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે ભાઈ. ઉપર સીધા આવતા ભાઈ ક્રેઝ છે ભાઈ પબ્લિકનો, ભાઈ જોરદાર છે ક્રેઝ અત્યારે. જો ભાઈ પબ્લિક ભાઈ અત્યારે આવી ગયું જોરદાર. એટલે ભાઈ નામ તો ભાઈ મોટું છે ને ભાઈ દોરી એટલે ભાઈ જકાસ આવે છે અત્યારે. શું નામ છે તમારું? રેહાનભાઈ. રેહાનભાઈ કેમ છે, મજામાં?
બસ મજામાં.
તો ચાલો અત્યારે રિવ્યુ જાણીએ છીએ ઘણા ઘણા ભાઈ. તો ચાલો જે પાવે આવ્યા છે ને એની પાસે આપણે રિવ્યુ જાણીએ. તો ફાઇનલી અત્યારે પૂછી લેવી છે અને ભાઈ દોરી ભાઈ જકાસ આવે છે કે નહીં ભાઈ એ આપણે છે ને રિવ્યુ જાણશું પબ્લિક સાથે. શું નામ છે બાબા?
રઈસ.
રહીશભાઈ. તમારું?
ઝહીર.
તમારું?
સમીર.
તમારું?
અરમાનભાઈ.
ક્યારથી આવો છો?
અમરેલી. અમરેલી.
એટલે કેટલા વર્ષથી દોરી પાવશો આપણે?
5 વર્ષથી.
5 વર્ષ. દોરી કેવી આવે, જકાસ આવે છે? શું વાહ ભાઈ વાહ. જો ભાઈ રિવ્યુ જાણો આપણે ભાઈ. અને કેટલા વર્ષથી પાવ છો? 5 વર્ષથી રેગ્યુલર અહીંયા જ છે. જોરદાર. કેટલાની ખરીદી કરો મિનિમમ?
મિનિમમ 800 રૂપિયાની ખરીદી કરી આ ઘરે.
હા હા, ઠીક, ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ, બી કન્ટિન્યુ રહેજો. અને હજી ભાઈ નીચેનું પણ શૂટ કરવાનું છે અને પતંગનો ભાઈ અલગ વિડીયો આવશે, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, તમને શું માંજા દેખાડી દો. માંજા અલગ અલગ વેરાયટી છે ભાઈ, માંજા જોઈ લો છો તમે. તો મિત્રો, અત્યારે છે ને ઉપરથી નીચે બી આવ્યા છે અને ભાઈ અત્યારે શૂટ કરીએ છીએ આપણે, રીલનો ભાવ જાણીએ છીએ રીલનો. ભાઈ તૌફિકભાઈ, કેમ છે, મજામાં?
મજા મજા.
તો શું છે આજે 2025માં શું શું નવીન લાવ્યા છો તમે?
2025માં ફૂલ લાકડા જેવું છે બજાર.
ઓકે, હા,
માર્કેટમાં અત્યારે ફૂલ શોર્ટેજ છે માલની, મચાવે છે અને માલ અત્યારે મળતો નથી.
તો મચાવે છે અમને. હા હા,
આપણે 100 બોક્સ લગાવીએ છીએ ને તો આવે છે ખાલી 5 બોક્સ, એવી કન્ડિશન છે બજારની અત્યારે.
ઓકે, હા હા, ઠીક,
એટલે ફૂલ ટાઈટ બજાર છે. ભાવ રોજ વધે છે, રોજ ઘટે છે. અમુક વસ્તુ તો મળતી નથી, જે લખાવીએ છીએ એ મળતું નથી.
હા,
એમ એમ સમજો તોય હાલે.
સોલ્ટ જ છે પૂરે ફૂલ.
ફૂલ શોર્ટેજ છે માલની, ફૂલ શોર્ટેજ છે.
એટલે પેલા તો આપણે આ શરૂઆતમાં જોઈ શકો છો તમે, અને અહીંથી આપણે શરૂ કરી નાખવી. અને ભાઈ વિડીયો છે ને ફૂલ લાંબો થઈ જાય એટલે છે ને એક ટૂંકમાં તમને દેખાડી દઈએ છીએ. અને ભાઈ તમે અહીંયા આવીને મેં વિઝિટ કરી શકો છો. બાકી તો અમુક અમુક આપણે રીલ છે ને એની પ્રાઇસ જણાવી દેજો પેલા.
જો આપણે એસપી જ આવે છે, એસપી થર્ડ આવે,
એસપી થર્ડ 9 કોડનું.
9 કોડનું.
ઓકે,
આનો પ્રાઇસ છે 280 રૂપિયા.
280.
એમાં 20 રૂપિયાનો વધારો આવ્યો છે, કેમ કે માલ ઉપર છે નહીં તો ઉપરથી જ ભાવ વધીને આવે છે.
ઓકે, હા, માલ છે અપડાઉન અપડાઉન થતો રહેશે.
અને માલ પહેલી વાત તો અપડાઉન થાય છે અને માલ પહેલી વાત તો મળતો જ નથી અત્યારે.
ઓકે,
અમે 100 બોક્સ લગાવીએ ત્યારે માણ 5-10 બોક્સ આવતો હોય છે.
હા હા, ઓકે, હા,
એસપી થર્ડ છે, પછી આ યુવા છે, પ્રીમિયમ વસ્તુ આવે,
અરે ભાઈ વાહ,
પ્રીમિયમ વસ્તુ, સાંકળ વાળાનો દોરો આવે, સ્પોર્ટ્સ સાંકળ,
અરે ભાઈ વાહ, સુપર ભાઈ. કેટલા કોડ આવશે આમાં?
9 કોડ, એમાં 9 કોડ, 480 રૂપિયાનું પ્રીમિયમ વસ્તુ.
9 કોડ. ઓકે,
પછી આની જેવું બીજું એક ફાલ્કન આવે,
હમ હમ
ફાલ્કન નવી વસ્તુ છે.
હાલ નવી વસ્તુ છે.
અને આ વખતે 2024માં હતું, પણ બોક્સની જે આ વખતે ઘણા બધા બોક્સની છે ને વેરાયટી આખી એકદમ પ્રીમિયમ થઈ ગઈ.
2024માં હતું કે? હતું, હા. અલગ અલગ થઈ ગઈ છે.
સુપ્રીમ પાંડા છે, સુપ્રીમ પાંડાનું બોક્સ બદલાઈ ગયું છે, કિંગ પાંડાનું બદલાઈ ગયું છે, મહાસાકળનું બદલાઈ ગયું છે, બધાના બોક્સ બદલાઈ ગયા છે.
હા હા,
અને મેન વસ્તુ આપણે અહીંયા ઓરિજિનલ વસ્તુ મળે છે, ડુપ્લિકેટ
ઓરિજિનલ, હા હા, ઓકે,
ફાલ્કન.
વાહ ભાઈ વાહ,
ડેટ ચેક કરીએ, 2024ની ડેટ હશે.
હા હા, જોરદાર ભાઈ.
એમાં સ્કેનર આવે છે, સ્કેનરમાં ચેક કરીએ છો.
આયા છે ડેટ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ,
પછી ચેલેન્જ છે, ગેંડા છે.
આ એકે 56 નું શું છે?
કયું?
આ એકે 56.
એકે 56માં ત્રણ ચાર વેરાયટી છે. જો આ પ્રીમિયમ આવે, એકે 56 વાળો છે.
હા.
બોક્સ જ ખાલી 500 ગ્રામનું.
ઓહો, બોક્સ ભાઈ જોરદાર છે. જો તમે ખાલી જોઈ, બોક્સ જ ખાલી જોરદાર છે. અને ભાઈ રીલ જો ખાલી.
મોબાઈલ જેવું પેકિંગ છે,
હા હા હા, વાહ ભાઈ,
મોબાઈલ જેવું પેકિંગ છે બોક્સમાં.
એકે 56 ભાઈ ભાઈ.
એકે 56 પ્લેટિનમ, એકે 56 પ્લેટ.
એક
આની જેવું બીજું એક આવે ટાઇટેનિયમ પાંડા.
ટાઇટેનિયમ પાંડા.
ટાઇટેનિયમ પાંડા એનું બોક્સ છે પ્રીમિયમ,
અરે વાહ ભાઈ, જોરદાર.
પાંડા જેવું જ છે.
હા હા, આ પણ 9 કોરનું આવશે ને?
એક નંબર 9 કોડ બધી.
આની શું પ્રાઇસ હશે અત્યારે?
આ અત્યારે 700 રૂપિયા છે.
હમ હમ
પછી વધે છે, ઘટે છે, કઈ નક્કી નથી અત્યારે. કોઈ એક ભાવ કોઈ ફિક્સ નથી,
હમ
વધી જાય, ઘટી જાય,
ઓકે. તો ભાઈ આપણો જે વિડીયો જોઈને આવશે અને સબસ્ક્રાઇબ કરેલો હશે તો ભાવ ફેરફાર થઈ જશે, ડિસ્કાઉન્ટ થઈ જશે ને?
ડિસ્કાઉન્ટ થઈ જાય, ડિસ્કાઉન્ટ મળી.
ઓકે. બીજું શું દેખાડો છો?
સુપ્રીમ પાંડા છે, 5000 મીટર છે, મહાસાકળ આવે, પ્રીમિયમ મહાસાકળ આવે, સૌથી બેસ્ટ દોરો.
હા,
આની જેવી એક ક્વોલિટીનો આવે મહાસાકળ, એક Number item.
ઓકે. હમ હમ વાહ ભાઈ વાહ,
packing જ જોવાનું તો મસ્ત છે. આ આવશે 670 રૂપિયાનું, 670 રૂપિયાનું, 2500 મીટર.
670 રૂપિયામાં. ઓકે. હમ હમ
પછી આમાં ને આમાં 5000 મીટર જોતું હોય તો 24 કેરેટ સાંકળ આવે, પાંડા ગોલ્ડ છે, એકે 56 ગોલ્ડ છે, યુવામાં છે, બાજીગર છે, ચેલેન્જ છે.
હા, ઓકે. હા હા. પછી આપણે નાના છોકરાને રીલ જોતી હોય મિનિમમ, એટલે આપણે પાવાની પણ અલગ તમે પૈસા લેશો કે અહીંયા?
નાની છોકરાની થઈ જાય. નાના છોકરાનું કેવું હોય કે રીલની સાથે જ પાવાનું આવી જાય, જે રીલનો ભાવ હોય ને એમાં પાવાનું આવી જાય.
હા, ઓકે.
હા, નાના છોકરાને જો એક આ બાજીગર,
તો નાના છોકરાની વેરાયટી દેખાડી જતો. હમ હમ
આ 200 રૂપિયામાં પવાઈને તૈયાર થઈ જાય.
ઓકે. આની શું પ્રાઇસ છે અત્યારે હાલમાં?
પછી હે અત્યારે 150 રૂપિયા,
150. ઓકે.
200માં પવાઈ જાય. પછી ચેલેન્જ આવે 9 વોલ્ટ, 220માં પવાઈને તૈયાર થઈ જાય.
હા
અગ્નિ આવે 180 રૂપિયામાં પવાઈને તૈયાર. ચેલેન્જ છે, ટ્રસ્ટ છે, ગ્રીફિલ છે, સુપર સાકળ છે, બધી અલગ અલગ વેરાયટી છે.
હા, ઓકે. આ ગનનું શું છે? ગન?
ગન 170 રૂપિયામાં પવાઈને તૈયાર, પવાઈ જાય.
હમ હમ આ વર્ધમાન?
વર્ધમાન કાલાચાંદ, કાલાચાંદ નવી આઈટમ છે,
ઓ, કાલા ચાંદ. ઓકે. હા હા, વાહ ભાઈ વાહ, બધી પ્રીમિયમ વસ્તુ છે એમને, ઓરિજિનલ વસ્તુ.
પ્રીમિયમ પ્રીમિયમ ઓરિજિનલ વસ્તુ, ડુપ્લિકેટ ડુપ્લિકેટ રાખતા નથી.
ઓકે. હા હા, ઘણી બધી.
ડુપ્લિકેટ માલથી બહુ સાવધાન, કેમ કે અત્યારે બહુ સેમ કોપી આવી ગઈ
ઓકે. આપણે જે તમારું મેન્યુફેક્ચર છે એ દેખાડી દેતો, આ સોનીનું.
સોની. અને આ વખતે એક નવું લાવ્યા છીએ બરેલી, પોતાનું બરેલી.
હમ ઓકે.
અને કોઈને હોલસેલ લેવું હોય, હોલસેલ કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરશે?
જાય છે, સુરત જાય છે, અમદાવાદ જાય છે. સુરતમાં પટેલ સિઝનેબલ કરીને છે, એ અમારું પોતાનું જ છે.
ઓકે.
ત્યાં અમારો માલ જાય છે સોની. હા, પ્રીમિયમ બોક્સ, પ્રીમિયમ ક્વોલિટી.
વાહ ભાઈ વાહ, જોરદાર બાકી છે.
ને બોક્સ એ આપણા સોનીના આ વખતે થોડા પ્રીમિયમ કર્યા છે.
અલગ કર્યા છે, પ્રીમિયમ કર્યા છે.
પેલા ખાલી બ્લેક કલર ના આવતા, હવે મલ્ટી કલરમાં આવે છે અને પ્રીમિયમ વસ્તુ છે.
ઓકે ઓકે.
સોની થોડું પ્રીમિયમ કરી નાખ્યું છે. આ પાર્સલ જયપુર જાય છે, બહુ જગ્યાએ જાય છે, આની કરતા વધારે જગ્યાએ જાય છે.
આ આટલી જગ્યાએ જાય છે કે આપ અમદાવાદ, સુરત, વડોદરા ને? હા હા.
ઓનલાઈન જે અમારી પોતાની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ને, એમાં લગભગ રોજના 10 ઓર્ડર હોય છે. રોજના 10 ઓર્ડર, એક ઓર્ડર પર કમસે કમ 5-5 10-10 ફિરકીનો ઓર્ડર જાય છે. અને સુરતમાં આપણા 2 ડિસ્ટ્રીબ્યુટર છે.
હા હા. ઓકે. તો ભાઈ અહીંયા આવીને તમે વિઝિટ કરીશો અને ભાઈ જોરદાર પ્રીમિયમ છે, ઓરિજિનલ વસ્તુ મળે છે ભાઈ. તો ચાલો, અને પતંગનો વિડીયો ભાઈ જોવાનું ભૂલતા નહીં, એ પણ શૂટ કરવાનો છે. તો ચાલો. અને હા ભાઈ, જુઓ તમે અહીંથી જુઓ, લુક જુઓ ખાલી. તો કાંઈ વાંધો નહીં, ચાલો. I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવા નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ઠીક છે, ટાટા.